નિર્મલા સીતારામનજીએ પોતાની જે હેટ્રિક કર્યા પછી આજ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે. અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઈને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બૂસ્ટ આપ્યું છે. ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઈને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે. ખાસ કરીને એગ્રીકલ્ચરને પણ એટલું બધું પણ આપ્યું છે કે જેથી કરીને એગ્રીકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આબાદ હશે તો શહેર થશે અને શહેર હશે તો દેશ થશે, એ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુમાં વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કરે અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરીએ તો દરેક અંશે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ, જો કોરિડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે. ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક 2 વર્ષ કે 5 વર્ષ નહીં પણ 2047ના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
વીપી, ખાસ કરીને એમએસએમઈ નું હબ રાજકોટ છે. ઘણી બધી માંગણીઓ અને આશા અપેક્ષાથી પરિપૂર્ણ નથી થઈ, કઈ રીતે જુઓ છો?
રાજકોટ સૌથી વધારે એમએસએમઈ રાજકોટમાં પથરાયેલી છે. કમસે કમ 1,32,000 ઇન્ડસ્ટ્રીથી રાજકોટ ઘેરાયેલું છે અને એમએસએમઈને ધ્યાનમાં રાખીને જે અત્યારે જે કન્સેપ્ટ એને કરેલો છે અને જેમ માની લો કે 100 કરોડની ગેરંટી, બીજા ત્રીજા એવા 6 કે 7 મુદ્દા લીધા છે, એ મુદ્દાની વિવરણથી આપણે ચર્ચા કરશું તો 100% એમએસએમઈને ફાયદો થશે. રિયલ એસ્ટેટની જ્યારે વાત કરવામાં આવે તો જે એને સર્વાંગી વિકાસ ભારતનો કેવી રીતે થાય એને ધ્યાનમાં રાખી અને જે વિકાસ નથી થયો, દાખલા તરીકે બિહાર હોય કે આંધ્ર હોય કે બીજી કોઈ જગ્યાએ, તો અહીંયા વધારે ફંડ એલોકેશન કરી અને બધાને સમાન દરજ્જાનું ધ્યાનમાં રાખી અને રિયલ એસ્ટેટને પણ એને પ્રાધાન્ય આપવાનો પ્રયાસ કર્યો છે.